તમે વ્યક્તિગત આપો રાજી થાય એ તમાર સામેનું ચિત્ર છે પણ હું એકવાર મુંબઈથી આવતો તો સુરદાસ ટ્રેનના ડબ્બામાં માંગતા હતા મારે આંખ્યું વિનાનું અંધારું એ તો તમે ચિત્ર બધા ટ્રેનમાં જોયા હોય મારે આંખ્યું વિનાનું અંધારું એમાં એક પાટી એક માણસ સૂતેલો અને દસિયાનું ચલો હતું તેજી એટલે તરત જ એને એને વિચાર થયો ને સુરદાસ નો અવાજ સાંભળ્યો ને એટલે ખિસ્સામાંથી દસિયું કાઢી અને ઉપર પાટીયાથી આમ સુરદાસ તો દૂર હતો એટલે વચ્ચેના માણસને કીધું કે આ દસ્યુ સુરદાસ ને દઈ દો ને એટલે જેવું દસ્યુ લઈ અને સુરદાસ ને હાથમાં દીધું એટલે સુરદાસ એ દુઆ દીધી આશીર્વાદ આપ્યો ભગવાન તમારું હારું કરશે એક માણસ કોમેન્ટ કરી કે કોનું દસ્યું કોણે દીધું સુરદાસ કોને દુઆ દીધી સુરદાસ સાંભળી ગયો સુરદાસ એટલું બોલ્યો પાછો વળીને કે હું આંધલો છું મારી દુઆ આંધલી નથી એ તો ને ગોતી જ લે છે હે એટલે અમારે દુલા કાગે એમ લખે છે કે તારા આંગણિયા પૂછીને દુઃખીયા આવે ને આવતા રો હાહા જે તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે તારો દિવસ માણાની પાસે માણહા નથી જતો માણસાની દિવસની પાસે માણા જાય છે હા કઈક હોય તો થાય ને કઈક હોય તો આવે ને માણસ શું કે છે કે માનવી ની પાસે કોઈ એ માનવી નો આવે માનવી ની પાસે કોઈ માનવી નો આવે માણસની પાસે માણસ નથી આવતો પણ એ તારા દિવસો પૂછીને કોઈ આવે એને આવકારો મીઠો દિવસો પૂછી આવે સાહેબ હોય તો આવે હવે આપણે સડી પેટ માથે ઉતરી બાંધીને કોકને ઘી આંટા મારતો હોય તો હું આપડે દઈએ એક વાત મને બહુ ગમે છે એક જણ ઓસરીમાં બેઠો હતો ને એમાં કુતરું ઘરમાં ગયું પણ પાછું ઓળ્યું કુતરનું તરત જ કુતરાનો આઘાત બહુ લાગી ગયો કે આ મારા ધકા માથે પડે આમાં ઘરધણી કેમ રહી શકતો હશે બઠિયા કાન કરી ગયું પરસેવે રેબજેબ થઈ ગયું અને ઘરધણી હા હું જોયું એટલે ઘરધણી કહે કા જાને કાંઈક હોય તો તો અમે ન જાઈ અમે અમથા બનેલી બહાર નીકળી ગયા છું હાલું લખ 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 કરતું ત્યાં હું મળે કઈક હોય તો ની વાત છે ને ન હોય તો કોણ આવે આવે એમ તારા આ રાજકુમાર કોલેજ ના જયારે પાયા છપાણા રાજકોટમાં વખતે એમાં કોઈ રાજા એ ધૂળ નાખી કોઈ આમ રેતી નાખી કોઈ સિમેન્ટ નાખ્યા કોઈ પથ્થર નાખ્યા પણ જસ જણ આલા ખાચર આવ્યા ને એને હોના મોરનો ખોબો ભરીને પાયા માં નાખ્યો એટલે બીજા રાજા એ કીધું આમ કેમ કે તમે તો બરાબર ધૂળ ને રેતી ને પથરા નાખ્યા બિલ્ડિંગ માટે જોઈએ પણ મારે તો આમાંથી કોક દાતાર થવો જોઈએ એટલે મે રૂપિયા નાખ્યા ડોક્ટર થાય વકીલ થાય એન્જિનિયર થાય તો બરાબર એમાંથી કોક દાતાર થવો જોઈએ એટલે સોનામો રાખ્યા હતા અને એ જસના આલા ખાતર ને કોકે કીધેલું હો કે એટલી બધી દાતારી ન હોય આ તો ગોળ હોય ને આ માખ્યું આવે અને અડધી રાતે ગોળ મગાવી નાલા ખાતે કામદાર કીધું તું કે લ્યો આ પડ્યો ગોળ માખ્યું લે આવી દો તો કે માખ્યું તો બાપુ દી હોય તો આવે તો કે માણાનો દી હોય તો કોક આવે હા ચાર ભીતું રાહાડા લેતી ને ગરીબ ગરીબ આટો લઈ ગઈ ત્યાં નો આવે કોઈ તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે તો એને આવું કારો મીઠો આવે એક માગણ એક નગર શેઠ ને કે શેઠ બાપા એક દોષિયું હોય તો દિયો ને નથી વયો જા દસ્યું નથી પાછો બધું એક રોટલા નું બટકું ને ભૂખ બહુ લાગી રોટલો નથી તો એક જૂના લુગડા તો દો ટાઈટ બહુ વાય છે લુગડા નથી દસ્યું નથી રોટલો નથી વયો જા માગણ કે તમે મારા પેરા હાલો ને તમારી પાસે કાંઈ નથી તી હું ઓગરસરમાં હલવાના છો હાલો મારે એકનું માગવું બે નું માગાય છે કેવા મનના રાક હોય માણા શેઠની પાસે જઈને કે શેઠ બાપા કંઈક દો ને ભૂખ લાગી ખાવા દો ને તો શેઠ કે આ ઇન્કમ ટેક્સ ચડી ગયા સેલ ટેક્સ ચડી ગયા છે આ મંદી આવી ગઈ છે કામદારો હડતાલ ઉપર ઉતર્યા છે અને આમાં તને આમાં રોટલો ક્યાંથી દેવો તો પેલો માગણ દાંત બી કાઢવા એટલે શેઠ કે દાંત કેમ કાઢ્યો તો મને મારે તો રોટલો જોઈએ તો હમણાં તમને નહીં દો તો બીજો ઘેરે જાય બીજો દેહે પણ તું જે દીકરા હલવાણો છો એ હવે આમાંથી ન નીકળી કોઈ ગીતો હું તો હાવ આવી જ ગયો આમાં હાવ મારો એક રોગનો બીજે કરે જય બીજો દે એમ તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે આ આ ગા ગીત દુવા કાગનું છે અને આની પાછળ મારે એક વાત કરવી છે પછી મારે એક દસ મિનિટ ઇન્ટ્રોલ રાખવો છે ઇન્ટરોડમાં જેને જવું હોય તો જઈ શકે માનો કો વિવેક ખાતર ન જતા હોય વડીલો અમે બે ફૂકો ન ભરી શકતા હોય એને કઈ કે જેટલી ખેંસે એટલી ખેંસી આવે જો કે નો ખેંચાય જો વધારે સારું વ્યસન મુક્તિ હોવું જોઈએ સાહેબ વ્યસન થકી વ્યાધી વ્યાધિ વધે આળસ વધે અપાર વ્યસન કરવું છે તો સદ ભવ દધી ઉતરો ભાર વ્યસન કરવું છે તો હા હરિ નામનું વ્યસન લ્યો તમારે નીમ લેવું છે તો અગિયાર માળાનું લ્યો ભગવાન શ્રી કૃષ્ણની સદ શાસ્ત્રનું વ્યસન કરો આ ચા બીડી પાન હવે મારે બીજા નશાની વાત નથી કરવી પણ ખાલી એક બીડીની વાત કરું આમાં બીડીનો બધાણી બેઠો હોય અને સખત બીડી પીવાની મનાઈ હોય આ મંડપમાં તો પણ બીડીની કિંમત તો હુંકળ હુકલ પાંદડા હુકલ પાંદડું ને ભૂંગળું ને પાંદડાનું પણ એની તાકાત જોઈ તમે સાડા ત્રણ મણની કાયને બહાર કાઢે હાલ ઉછ મોરથા બહાર નીકળ મને પી અને આ જણ જેવો જણ રસગાની બકરી જાય ભાઈઓ ઈ નશાની હું જરૂર સાહેબ નસો તો અમારે આ સોનુલમાં એમ કેતા કે નસો તો માણહાઈ નો હોવો જોઈએ નસો તો હરિભજન નો હોવો જોઈએ નસો તો દાતારી નો હોવો જોઈએ અને નસો તો માણહાઈ નો હોવો જોઈએ સાહેબ આપણે નશો આપડી જ્ઞાતિનો નશો હતો તમારું કામ ન કરો તો પટેલ નહીં તમારું કામ ન કરું તો ગઢવી નહીં તમારું કામ ન કરું તો રાજપૂત નહીં તમારું કામ ન કરું તો કાઠી નહીં તમારું કામ ન કરું તો હું કોળી નહીં સોગંદ ખાતા નશાના સાહેબ એ નશો હોય પછી બીજા નશાની જરૂર છે વ્યસન મુક્તિ રહેવું જોઈએ આજે નશાબાજે માણસ માણસને માણા મટાડી દે નશાની હું જરૂર છે બે દારૂડિયા દારૂ પીને જાડવે ચીડ્યા ડાયું પકડીને હિંચકતા હતા એમે એક બફ દઈને પીડ્યો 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 કે હું પાકી ગયો તો ઓલ્યો કે હું હમણાં પાકી જાય બે હેઠા પીડ્યા દારૂમાં લેલું હતા ઘોડા ઉપર પરગામ જાતા હતા એ બીડીઓ હળગાવી હતી બીડિયું કાંઈ પવનની જગ્યાએ નહીં પછી ઘોડા ને ઊંધા ખીર્યા બીડીયું હળગાવી દીધી પણ પાછા હમા ન કર્યા

અરે ક્યાં ભલ્યા હોય જિંદગીના તારિયારે પાનારા પડ્યા આમાં ક્યાં ભલ્યા હોય કેવાનો મિત્રો મારો અર્થ એવો છે નસો તો માણહઈનો હોવો જીમ સાહેબ નસો તો માણહનો હોવો જોઈએ ભગવાને આપણે માણહા બનાવ્યા છે બે પગ બે હાથ બુદ્ધિ મને તમને ઈશ્વરે બુદ્ધિ આપી છે આ મારી દીકરી છે આ મારી બેન છે આ મારી માં છે પછી ઈ બીજા નસાની શું જરૂર છે એટલે તો કવિને કેવું પડ્યું છે એટલે તો બોટાદ કરે પર લખ્યું છે शाई हा माण्हू

શક્તિ બધી દુર્યોધનના પક્ષમાં અધર્મ ના પક્ષમાં જઈ અને ખર્ચાઈ ગઈ સાહેબ એમ ઘણા માણસો શક્તિશાળી હોય પણ અવળે રસ્તેની શક્તિ વપરાય જતી હોય

બંધન છે ધર્મ છે ધર્મ એટલે મારા માણાને કેમ બોલું કેમ વિચારું કેમ જીવું એની વાત છે બાકી જે માણા નથી નાથમોડો કાઢ નાખ્યો ને હું લેવા દેવા છે એની એક બીજી વાત તમને કરી દઉં ધર્મ છે ને એને કેડે જ હાલવું પડે સાહેબ અધર્મ ગમે ત્યાંથી આવે રાવણ અધર્મ છે વેશ પલટો કરીને પણ સીતાનું હરણ કરી શકે આબમાંથી ઉતરે ધરતીમાંથી નીકળે ગમે ત્યાંથી આવે રામને લંકામાં જાવું હોય એને પાળ જ બાંધવી પડે કારણ કે રઘુકુળનું સંતાન છે એનાથી જેમ તેમ હલાય નહીં જેમ તેમ બોલાય નહીં એમ દુર્યોધન તો અધર્મ છે એને ત્રીજી વૃસ્તી કરવા માટે કૃષ્ણ આવે છે તારે એમ કે છે કે તમે દેવી કીશુદેવના દીકરા છો જો દુર્યોધન કહે છે ભગવાન કૃષ્ણ કે હા કે એ તો બહુ રૂપાળા છે તમારા માતા પિતા તમે કેમ કાળા છો હદ કહેવાય પછી શું કીધું ખબર તમે

તો દાસી પુત્ર નથી તો સુત પુત્ર નથી તો કુંતીનો કુમાર છો તું પાંડવોનો મોટો ભાઈ છો તો તું દુર્યોધનનો સંગ છોડી દે ને પાંડવોના પક્ષમાં આવી જા કર્ણનો જવાબ સાંભળજો કે બહુ મોડું થઈ ગયું કૃષ્ણ હવે તો બહુ મોડું થઈ ગયું સુત પુત્ર દાસી પુત્રના મેણા સહન કરીને મારા કાળજા વિંધાઈ ગયા છે હવે મિત્રતા બાંધી છે મિત્રતાને હું દગો ન આપી શકું હવે તમારામાં ત્રેવડ હોય તો અર્જુનને હણકારી રણમેદાનની માલિપા આવજો હું રાહ જોઉં છું તમારી

એક કરણને સામે એને ચર્ચા કરી અને બીજી મહત્વની વાત હું તમને એ કહેવા માગું છું કે અર્જુનને એકાંતમાં બોલાવ્યો છે અને એ બોલાવીને એટલું કીધું છે કે અર્જુન તને ખબર છે કાલે શું પ્રસંગ છે એ તો કે હા માછલીની આંખ વિંધવાની છે મારે એમ મચ્છ વિંધનો પ્રસંગ છે ખબર છે તો હા કેવી રીતે વિંધવાની ખબર છે તો કે હા તળાવ પાણી એમાં પછી મારે નીચે જોવાનું છાબડામાં પગ રાખવાના આ બધો પ્રસંગ જાણીતો છે મારે તું મહત્વની વાત કરવી છે અને નીચું જો એન ઉપર આંખ વિંદવાની છે એમ તો હવે જો હું તને એટલા માટે અહીં લેવો છું એમાં જો તું નિષ્ફળ ગયો તો તું જીવતોય કોઈ બરાબર છે ન જીવતોય કોઈ વાંધો નથી એમાં કોઈ ફરક નથી પડે મરી જાતો પ્રશ્ન નથી ને જીવતો પ્રશ્ન નથી પણ એમાં જો તું પારંગત થા અને મત માછલીની આંખ જો વિંધી લે બરાબર રાખજે ઠેકાણે મન કાબુમાં રાખજે બરાબર આંખ માછલી ની આંખ દેખાય બીજું કઈ આંખ દેખાવી ન જોઈ આપણી ગામડાની ભાષામાં મારે તમને કેવું હોય ને તો ભાઈ ભાઈ જેમ ભાઈતું પડે અને પાછી પાછી જેમ તેલ પાડે એમ સમજે આમ કરજે તેમ કરજે ફલાણું કરજે ચીક ઠેકાણ રાખજે બધું સાંભળ્યા પછી અર્જુને શું પ્રશ્ન કર્યો ખબર કે આ બધું મારે જ કરવું તમારે કઈ નહીં કરવાનું હે કે આ બધું મારે જ કરવાનું તમારે કઈ નહીં કરવાનું અને ભગવાન કૃષ્ણનો જવાબ સાંભળજો કે તારાથી જે નહીં થાય ને એ હું કરીશ કે તું શું કરી તમે શું કરશો જે મારાથી આવતીકાલે શું નહીં થાય અર્જુન હાંભળી લે પાણી સ્થિર હું કરી દઈશ પાણી તારાથી નહીં સ્થિર થાય અને પાણી સ્થિર દેખાય માછલી દેખાય છે તૈયાર છું પણ હે જીવ તું મારે હામે આ તો આવ્યું ભલા માણસ એ જીવ ઈશ્વર તરફ જવાની ગતિ એના માટે આ સંતવાણી છે એના માટે આ ભજનો છે એના માટે આ લોક સાહિત્ય છે ધર્મ ને બચાવવા માટે તમે જે લ્યો જે પ્રતિજ્ઞા લ્યો થોડો એ તમને મુબારક છે એની બે વાત મારા ને તમારા ઘર ની વાત કરજો તમે મને કોઈ પણ માણસને એમ કહો તમે મારા ઘરે જમવા આવજો એનું સત્ય છે શું હું તમારી ત્યાં જમવા આવીશ

માછલીની આંખ વિંધવાની છે મારે એમ મચ્છ વિંધનો પ્રસંગ છે ખબર છે તો હા કેવી રીતે વિંધવાની ખબર છે તો હા તળાવ પાણી એમાં પછી મારે નીચે જોવાનું છાબડામાં પગ રાખવાના આ બધો પ્રસંગ જાણીતો છે મારે તો મહત્વની વાત કરવી છે અને નીચો જોઈને ઉપર આંખ વિંધવાની છે એમ તો હા હવે જો હું તને એટલા માટે આ લેવો છું એમાં જો તું નિષ્ફળ ગયો તો તું જીવ કોઈ બરાબર છે

સાંભળજો મિત્રો બરાબર છાબડામાં પગ રાખજે ચિતને ઠેકાણે રાખજે મન બરાબર કાબુમાં રાખજે બરાબર આંખ માછલીની આંખ જ દેખાય બીજું કાંઈ આંખ દેખાવી ન જોઈ ઈ આપણી ગામડાની ભાષામાં જો મારે તમને કેવું હોય ને તો ભાઈતે ભાઈતે જેમ ભાઈતું પાડે અને પાછી પાછી જેમ તેલ પાડે એમ સમજે આમ કરજે તેમ કરજે ફલાણું કરજે ચીત ઠેકાણ રાખજે બધું સાંભળ્યા પછી અર્જુને શું પ્રશ્ન કર્યો ખબર કે આ બધું મારે જ કરવું તમારે કાંઈ નહીં કરવાનું કે આ બધું મારે જ કરવાનું તમારે કંઈ નહીં કરવાનું અને ભગવાન કૃષ્ણનો જવાબ હાપડજ્યો કે તારાથી જે નહીં થાય ને એ હું કરીશ કે તું શું કરી તમે શું કરશો જે મારાથી આવતીકાલે શું નહીં થાય અર્જુન હાબળી લે પાણી સ્થિર હું કરી દઈશ પાણી તારાથી નહીં સ્થિર થાય અને પાણી સ્થિર કરું તો જ માછલી દેખાય માછલી દેખાય તો જ આંખ દેખાય આંખ દેખાય તો જ વિંધી હે એમ એમ ભગવાન છે કે મારા સામે તું આવી લે તો પચા ડગલા હાલવા તારા સામે હું તૈયાર છું પણ હે જીવ તું મારે હામે આ તો આવ્યું ભલા માણસ એ જીવ ઈશ્વર તરફ જવાની ગતિ એના માટે આ સંતવાણી છે એના માટે આ ભજનો છે એના માટે આ લોકશાહી